નમસ્કાર મિત્રો, આજે આપણે 220 કેવી સબસ્ટેશનની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો હું અને મારો મિત્ર બંને 220 કેવી સબસ્ટેશનની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ બાઇક લઈને. આપણે આ 220 કેવી સબસ્ટેશનનું બોર્ડ આવી ગયેલું છે. અહીંયા આપણે એ રસ્તે ચડી ગયા છીએ. આગળ જે બતાવે છે તે તમને 220 કેવી સબસ્ટેશન છે. આ એનો ગેટ છે, ગેટેથી આપણે એન્ટર થઈએ અંદર.
હા, એ જો ડેલે પહોંચ્યો.
આ પાણીની ટાંકી છે આગળ. આ ટાવરવાળી છે એ 220ની લાઈન હતી. અહીંયાથી આગળ અહીંથી આપણે સબસ્ટેશનની શરૂઆત થાય છે. અહીં ટ્રાન્સફોર્મર છે. એવા મિત્રો અહીં ત્રણ ટ્રાન્સફોર્મર છે, આપણે વિડીયોમાં જોઈ શકશું. આ બીજા નંબરનું ટ્રાન્સફોર્મર આવી રહ્યું છે.
ઈંડવા વાળા એમ હોય ને હશે.
આ કંટ્રોલ રૂમ છે. આ 66 કેવી વિભાગ છે. આ 220 બાય 66 કેવી ટ્રાન્સફોર્મર છે. 100 MVAનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ને ઉપરની સાઈડ છે એ 220 કેવી છે. આખું ટ્રાન્સફોર્મર તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો. અહીંયા ઉપર છે એ 220 કેવી છે. આપણે પાળી ઉપર ચડી ગયા. હવે અહીંથી તમને દેખાડવી. આ સિટી છે, કરંટ ટ્રાન્સફોર્મર, પછી આ આઇસોલેટર છે. અહીંયા મિત્રો ત્રણ બસ છે. આગળ આવડી આ પીટી છે. જુઓ તમે, આ ત્રણ જે બતાવે છે એ પીટી છે, પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર. તેને પેરેલલમાં જોડવામાં આવે છે. જુઓ મિત્રો, આખા સબસ્ટેશનમાં પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર એક જ હોય છે. આ ફાયર એક્સટિંગ્યુશરનું ઓલું છે, આપણે ટાંકી રૂમ બનાવેલી છે. આ ઉપર આઇસોલેટર છે, બસના આઇસોલેટર છે.
અહીંયાથી ઘણી જગ્યાએ લાઈનો ગયેલી છે અને એક જગ્યાએથી લાઈન આવેલી છે. પછી પાછા ત્રણ ટ્રાન્સફોર્મર છે 220 બાય 66ના 100 MVA રેટિંગવાળા. હમણાં તમને જોયું એ કંટ્રોલ રૂમ છે. અહીંયા તેની બધી સૂચનાઓને એવું લખેલું છે કે શું કરવું ને શું ન કરવું. આ બીજા નંબરનું ટ્રાન્સફોર્મર છે, તમને હમણાં જોયું બતાવ્યું હતું એ. પછી અહીંયા આઇસોલેટર છે પાછા.
આ કારીગરો આવી ગયા.
જો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, સબસ્ટેશનમાં ઘણા નાના મોટા ઇક્વિપમેન્ટ હોય છે. આવડા પીઆઈ છે, સીટી, પીટી, આઇસોલેટર, ટ્રાન્સફોર્મર, પછી વેવ ટ્રેપ, એવા ઘણા ઇક્વિપમેન્ટ એટલે કે સાધનોનો ઉપયોગ થાય છે. જે લોકો એપ્રેન્ટિસને, જે લોકો તેમાં જેટકોમાં કાયમી નોકરી કરતા હોય તે લોકોને માહિતી હોય છે. આઈટીઆઈ કરેલા મિત્રોને પણ માહિતી હોય છે. અહીંયા બધા બોક્સ કાગળથી બાંધી દીધેલા છે, જેથી કરીને વરસાદમાં તેને કંઈ પણ નુકસાન ન થાય અને વાયરિંગ સેફ રહે તે રીતે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અહીંયા આગળ કોઈ પણ હાથ ઊંચો કે કોઈ પણ વસ્તુ, ધાતુનું વસ્તુ જેવું કે લોખંડ કે એનું વસ્તુ કંઈ ઊંચું કરવાની મનાઈ છે. આ અહીંયા આઉટગોઈંગ આપણે લાઈનો આવેલી છે અને આઉટપુટ લાઈનો આવેલી છે. આપણે આ અત્યારે જે જગ્યાએ છે તે આઉટપુટ લાઈન છે બીએસીએલ, જે થર્મલ પાવર સ્ટેશનમાંથી આવી રહી છે અહીંયા સબસ્ટેશનમાં. આ ઊંચા ઊંચા તમને જે દેખાય છે તે બ્રેકર છે મિત્રો. આ બાજુ પણ લાઈનમાં બ્રેકર છે, પછી આઇસોલેટર છે, આ આઇસોલેટર છે અને ઉપર આ ગેન્ટ્રી ઉપર લટકે તે વેવ ટ્રેપ છે. જો બે બાજુ છે. તેનો ઉપયોગ હાઈ ફ્રીક્વન્સી માટે થાય છે, હાઈ ફ્રીક્વન્સી કમ્યુનિકેશન PLCC માટે.
તો આ સબસ્ટેશન 220 કેવીનું હતું. આપણે બધી માહિતી લીધી. આવડે કાંઈ ટ્રાન્સફોર્મર છે તે આપણે પહેલાં શરૂઆતના વિડીયોમાં જોયું હતું, તે ટ્રાન્સફોર્મર છે 220 બાય 66, 3 નંબરનું ટીસી. 3 નંબરનું ટીસી છે. 100 MVA રેટિંગવાળું ટ્રાન્સફોર્મર. આ બાજુ 66 આવેલી છે, 66 કેવીનું યાર્ડ છે. અહીંયાથી ઘણી લાઈન આઉટપુટમાં જાય છે. અને અહીંયા તે જો આ બ્રેકર છે, કરંટ ટ્રાન્સફોર્મર છે અને પછી આગળ કેપેસિટર બેંક છે. અને આ ખાલી જગ્યાઓમાં મિત્રો અહીંયા વૃક્ષો રોપેલા છે, જેથી કરીને અહીંયા હરિયામણું વાતાવરણ રહે અને ફરવાની પણ મજા આવે. અને આગળ ઓલું બીજા નંબરનું ટ્રાન્સફોર્મર છે, એ પણ 100 MVAનું જ છે રેટિંગનું. આ તમે જુઓ, આવડો 100 MVAનું ટ્રાન્સફોર્મર છે, 220 બાય 66 રેટિંગવાળું. આ તેની એન્ટ્રી છે અને ઓલી બાજુ 66માં એનો પાવર જતો રહેશે 220 બાય 66 બાયપાસ કરીને. આ સ્ટાર ડેલ્ટા વાઇન્ડિંગવાળું ટ્રાન્સફોર્મર છે.